ગુડ મોર્નિંગ મિત્રો, સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ ફર્સ્ટ ટાઈમ કાજુ દરબારી. ઓકે, તો આજની હું રેસીપી તમને કાજુ દરબારીની બતાવીશ, રેસ્ટોરન્ટ જેવી એકદમ સુપર ટેસ્ટી. તો હેલો મિત્રો, આજે આપણે કાજુ ફ્રાય કરેલા લીધા છે થોડા, એક વાટકી. આ ફ્રાય કરેલા બેસનમાં કાજુ છે ઉપર ડેકોરેશન માટે. આ મોળો માવો છે. ટામેટાં લીધા છે થોડા, એક વાટકી. અડધામાંથી અડધી વાટકી આપણે મરચાં, હરી મરચાં, ધનિયા લીધા છે, પ્યાજ છે એને કે ડુંગળી અને શિમલા લીધા છે, કેપ્સિકમ. ઓકે, તો આ કાજુ દરબારી માટે કટિંગ બધું કરેલું છે. મિત્રો, આ ગ્રેવી છે, આપણે આપણા જોડે રેડીમેડ છે ગ્રેવી, એટલે હું તમે પણ રેડીમેડ લાવી શકો છો અને ઘરે બનાવી હોય તો પ્યાજ, મગજતરી અને સિંગ કાચી બોઇલ કરી દેવાની, ત્રણ પ્યાજને ત્રણ ભેગું અને બોઇલ કરી અને પછી જ્યુસ મશીન યા તો મોટું મશીન હોય તો એમાં પીસી શકો છો. અને પીસીને વઘાર બઘાર મારી લસણનું અને ઘરે ગ્રેવી બની જાય, હોટલ જેવી ટેસ્ટી સબ્જીઓ આમાંથી નીકળે છે બધી. તો મિત્રો ચલો આજે આપણે કાજુ દરબારી ચાલુ કરીએ. આજે તો આપણું કટિંગ બટિંગ બધું રેડી થઈ ગયું છે, સેટઅપ લાગી ગયું છે. હવે આપણે ફાઇનલી કાજુ દરબારી બનાવવા સ્ટાર્ટ કરીએ. ફાઇનલી હવે બનાવવાનું સ્ટાર્ટ. એક ચમચી બટર નાખી દેવાનું આપણું. હા, હવે એને થોડું ફ્રાય કરી દઈએ, મતલબ આમ છૂટું પડી જાય ને એ ટાઈમ. ચાલુ થઈ ગયું છે પનીર દરબારી બનાવવાનું, રેસ્ટોરન્ટ જેવી ટેસ્ટી. તમે તેલ પણ એડ કરી શકો છો, બટરનો ઉપયોગ ના કરો તો તેલ પણ કરી શકો છો. ભાઈ આપણે તેલ નાખી દો થોડું તો, હા કરી શકો છો, બટર હોય તો સારું લાગે એમ. ઓકે, તો હવે થોડું જીરું જીરું એડ કરી દઈએ આપણે અંદર થોડું. ઓકે, જીરું થોડું ફ્રાય કરી દઈએ. ચલો ફ્રાય થઈ ગયું છે. હવે આપણે કટિંગ બધું નાખી દઈએ, પ્યાજ નાખી દઈએ, મરચાં નાખી દીધા, ટામેટા એડ કરી દઈએ, શિમલા એડ કરી દઈએ. આ બધું થોડું ફ્રાય કરી દઈએ આપણે ત્યાં સુધી. જો હેલો મિત્રો, તો હવે આપણો મસાલો રેડી થઈ ગયો છે. હવે આપણે અંદર ગ્રેવી એડ કરી દઈએ પ્યાજની, થોડી બીજી નાખો, થોડી ગ્રેવી બીજી એડ કરીએ. ઓકે, હવે આપણે અંદર મસાલા એડ કરી દઈએ, બરાબર મિક્સ કરવાનું આને અને મસાલા એડ કરી દઈએ. ચલો આપણો મસાલો રેડી થઈ ગયો છે, હવે મસાલા એડ કરીએ. એક ચમ એક સબ્જીના અંદર બે બે મુઠ્ઠી, મતલબ બે ચીપટી કરીને નમક નાખવાનું, એક ચપટી મરચું નાખવાનું, ગરમ મસાલો એડ કરવાનો એક ચપટી, એક બીજો ગરમ મસાલો, ધનિયા પાવડરની એડ કરવાનો, કસ્તુરી મેથી એડ કરવાની અને બધું મિક્સ કરીએ હવે. હેલો મિત્રો, તો મસાલો મિક્સ થઈ ગયો છે. હવે નાખી દઈએ આપણે પેલો જે મોળો માવો લીધો છે. હવે કાજુ નાખી દઈએ, કાજુ એડ કરી દઈએ. ઓકે, અને બરાબર મિક્સ કરીએ અને થોડી વાર ભૂંગવા દઈએ. હેલો મિત્રો, તો પાંચ મિનિટ આપણે હલાવે છે, રવા દીધું છે થોડી વાર માટે, એટલે મસાલો કમ્પ્લીટ રેડી થઈ ગયો અને કાજુ દરબારી ફાઇનલી બની ગઈ છે. હવે તો એને આપણે ડીશમાં કાઢી નાખીએ. ઓકે, તો ફાઇનલી આપણી કાજુ દરબારી રેડી થઈ જાય, ડીશમાં કાઢી નાખી. તમે જુઓ છો મિત્રો, કેટલો મસ્ત કલર અને ટેસ્ટ લાગે તમને, ચટાકેદાર. જે આપણે ફ્રાય કરેલા કાજુ હતા તે આપણે ઉપર ડેકોરેશનમાં નાખી દીધા છે. ઓકે, પાછળથી નાખશો તો ટેસ્ટી ફૂલ લાગશે. અને ઉપર જે આપણે મોળો માવો લીધો હતો એ પણ થોડો એડ કરી દઈએ, ઠીક છે. અને હરા ધનિયા. મિત્રો, હવે તમે જોઈ શકો છો કેટલું સુપર ટેસ્ટી દેખાવમાં બી છે અને ટેસ્ટમાં બી છે. ઓકે.